આ ડુઆ ગામમાં હવાઈ ના ગયા હે, હજે નું આયા અને મારે મોડું થાય હે લુગડા ધોવાનું. ક્યારે આવશે? લાય હેને હું હાલી જ જાઉં, નકર ડુઆ આજે આવશે ને ગામમાં કોકાર બેહી ગયા છે.
એ પણ શું નકરી કીકુ મારા માર કરો હો?
પછી ખબર શું વાંધો પડી ગયો, સાલું જ નથી થતું.
આ તો પણ નો હોકરામાં નખાય. બે દી મને અહીંયા રહેવા દીધી હોત તો તા તો આ ખપ ખપ કરતા લઈને આયા મને તેડવા તર હતા. આ જો થઈ ગયું ને બંધ.
હા પા આ બંધ થઈ ગયું, વાંધો નહીં. તું અહીંયા બે દી રોકાણી હોત તો તારી માં ભેંસ વહી ગઈ તાર.
હા તે દોવાય તમારે બે દી.
શું ધોવાય? મને દે ધોવા. મંડી સીધી આસકા મારવા.
એટલે એ કડવીમાં
એ બોલ ને ભૂરી.
આ ક્યાં બકડ્યું લઈને ઉપડ્યા?
એ કાંઈ નહીં, લુગડા ધોવા જવું. જો ને આ બે દી એક તારો વરસાદ આવ્યો ને તે સાહેબ બહાર તો નીકળી નો આવી ગઈ.
હા ઈ હાસુ હો.
આ તે કેટલા લુગડા ભેગા થઈ ગયા એટલે ધોવા જવું.
હા તે લુગડા તો મારે કેટલા પડ્યા છે, તો બેર હું જાઉં ધોઈ આવું.
હવે સાઈની મુની રે, અહીંયા કાંઈ લુગડા ધોવા નથી જાવું, અહીંયા હોકરો ઉતરાય એવો નથી. આ ઘરે ને ઘરે ધોઈ નાખજો.
પણ તો તમારે એક જ જોડ લુગડા હે, પછી એક નહીં ધોવાય.
લે કે કઈ ને ધોય, શું કામ ન ધોવાય?
અહીંયા કને પાણી એ ના આવતું અત્યારે.
લે બોલો કરો વાત. આ બે દી એક ધારો વરસાદ ખાય તો તોય પાણી ન ભરી લેવાય.
હા તે પણ મને શું ખબર હવે એવી.
હા તો જા, કાંઈ વાંધો નહીં, જા.
હા ધોઈ આવું હો હું.
હા તો
હા
એ
અરે તું હું આ મોટરસાયકલમાં કરે?
આ બાયડીને તેડવા ગયો તો ને તા ટાંકી આયરો પાણી જાતું હોકરા તોય છોટી મારે.
હા, એ ઈમાં કોઈ દી ઠોકાય?
તો તય શું કરવા બાયડી વગર હાલે? લ્યો
એ મમ્મી, ક્યાં જાવ?
હાલો હાલો. હા લુગડા ધોવા જાઉં હું.
અમારે આવું છે.
હવે અહીંયા શું કામ છે?
હા, અમારે આવું છે.
હવે સાની મુની નું ઘરમાં કરો ને એક એક સાત શેડા ખાઈ નાખી.
અમારે આવું છે.
લ્યો
એ પણ ભલે ને આવતા હોય અહીંયા.
આપા એને લઈ જાય એ વાંધો નહીં, પણ આ તારા બાપની ધ્યાન રાખજે. શા હોકરામ ખપાય છે તો તણે વિયા જશે.
યા પણ હું ધ્યાન રાખીશ હવે.
આજા
યા
આ લઈ લે ને એટલે હથવારો થાય.
હા કડવીમાં.
અને એ નકરો હાથવારો ન કરવાનો, છોકરાને જરા ધ્યાન રાખજો તમે હોતા.
એ આ મુનિયા,
હા નક મારા ગઢા છે ને તમને કેવું જાજુ મજા નહીં. લ્યો ડોશી લઈને વહી જાય લુગડા.
આ હે આમ તો જો કડવીમાં કેટલો બધો હોકરો આવી ગયો.
આ હે ભૂરી, આમ તો જો કેટલું બધું પાણી જાય હે.
હા ઓ કડવીમાં.
હા ભૂરી, આમ તો જો કેટલું બધું પાણી જાય હે.
હા બસ હવે છે ને આયા ધોઈ નાખી.
હા, એ ધોઈ નાખી.
હા યા પણ બટા એન પર પાણી ઉડાડ માં ને.
એ હો મમ્મી, પાણી નહીં ઉડાડવું.
હા પણ બટા તું હેના પછી આમ અંદર બહુ નો જાતો, લકર હેના તળાઈ જાય. આમ તો જો કેટલું બધું પાણી આવે હે.
હા મારો દીકરો એક ઊંડા નો જાતા એન પર તણાઈ જાશો.
એ ઓ
હા અહીંયા ઊંડું પાણી છે. નહીં કડવીમાં કેટલું પાણી આવે છે?
હા ઓ ભૂરી, કેટલું બધું પાણી આવે હે.
એટલે તેને કડવીમાં અને આમાં તને જાય ને તો કાંઈ નો વાર લાગે.
હા ઓ ભૂરી, આમાં તને જઈને તો શેઠ ઓલા ડેમે નીકળે.
આ ઈ તમારું હાસુ. અને કાયો કા લુગડા ધોવા માંડો, આમ તો જો બધી કોઈ અંધારું કેવું.
હા ઓ ભૂરી, ધોવા મણ કાકા.
હા, નકર વળી પાછા હમણે વરસાદ આવશે.
તમે મેં રોજ અંદર જો.
અલા એ કડવીમાં આમ જો રોહિત્યો તણે ગયો.
હા ભૂરી, આમ હાલ.
કડવીમાં આમ જો રોહિત્યો જાય. એ રોહિત્યા, એ તને કહું બહાર નીકળ. એ કડવીમાં આમ જો,
એ ભૂરી, ઈ નો આપરે, ઈ તો હવે હેને સીધો ડેમ માં વી જાય છે.
એ કડવીમાં ધોડો. એ રોહિત્યા, એ કડવીમાં રોહિત્યો વહી ગયો.
એ ભૂરી, હવે ઈ નો આણકો નીકળે, હવે હેને ઈ સીધો ડેમે વિયો ગયો.
એ કડવીમાં તો હવે હું કરવું?
આ કઈ રોયે નહીં ભેગું થાય. હાલ હેને ઘરે હાલા જાય, મુનિયાને કીધું ભાઈ મુનિયો અંદર પડીને ખાટશે.
પકડવી માં જડશે કેમ?
એ ઉપર હેને ડેમ માં નીકળી જાય છે.
એ એ તો કાલો કડવીમાં કાયો કાશે ને ઘરે વહી જાય.
હા હા, બકરીયા લેવાના રેવું.
હાલો.
હાલ હાલ. એ ભૂરી, તને તો એને મુનિયો ખારો થાય છે.
આ કડવીમાં
હાલો હાલો કાકા. એ મુનિયા, એ મુનિયા, લે ભૂરી, મુનિયો જ નથી.
એ એ તો એ નક્કી હે ને મોટરસાયકલ હમું કરાવવા વહી જાય છે.
હા
કડવીમાં મારો રોહિત્યો.
એ ભૂરી, એ હાલ ડુઓ એને અત્યારે ઘરે વિયાયો હોય છે. હાલની હાલ છે.
એ એ તોડો તો કાયો કા.
હા એ ડુઆ, એ ડુઆ,
લે અરે ડોશી હું રાયું નાખે.
એ અમે હોકરે લુગડા ધોવા નથી ગયા.
હા
તે એને ભૂરી છોકરા બે આયા હતા, તે ઓલો મોટો છોકરો રહી ગયો નથી, તે અંદર નાવા પડ્યો તે તણાઈ ગયો.
હા લે અલી ડોશી પણ તો ધ્યાન રાખે નો ઉતરવા દેવાય ને અંદર.
એ આ ભૂરીએ નાવા જવા દીધો, સીધો હેલે ઓલા ડેમે વિયો ગયો.
લ્યો બોલો, તે તમે આયા આયા તો આયા નો જવાય.
એ અમને ક્યાં ધબતા આવડે હે?
લ્યો બોલો, તમને ખબર નથી પડતી હવે?
પણ ભૂલ થઈ જાય રામજી બાપા. હાલો કાયો કા જાય આપણે.
મુન્યું નથી ઘરે?
ના મુનિયો ડુઆ ઘરે નથી, એટલે મોસાકળ હમું કરાવવા વહી ગયો છે.
લ્યો બોલો, એ હાલો હાલો તો એ કઈ
એ હાલો.
હાલો હાલો.
ધોળો ધોળો ડોશી.
લે એ શું થયું?
એ શું વારીના હોકરામાં તારું રોઈ થયું તણી ગયું, જાવા દેવા અહીંયા તો.
હેલી
એ એ એ મુનિયા, એ
મેં તારું નાક વાગ્યું તું કે છોકરાને તું ન લઈ જા, ન લઈ જા, આ તારો બાપ તણી ગયો.
આ પણ બેરું હું કરું?
શું કરું? નાક નતું વાગ્યું. મેં તમને કીધું તું કે છોકરાની ધ્યાન રાખજો, તમારા ડોહાન તેડવી દીધો.
એ બાજુ નથી, ઓલો હેલા સીધો ડેમ માં વહી ગયો. હાલો અહીંયા.
આ છોકરો નો ચડે ને એટલે ડેમ ભેગી તને કરી દેવી છે.
એ એ મુનિયા, પણ આયા નો બાજો તમે એમ કહું છું. હવે
પતો આને આયા હું તો સાવન જરૂર અહીંયા છોકરા હોય એને મરાઈ લે.
કોડા પાછો ખારો સા, તારો જ વાંક છે. લે,
શું વાત છે? મેં ના નથી પાડી તને?
ના પાડી દે.
આ તો નકટી થઈને લુગડા ધોવા જાય અહીંયા હોકરે. હાલ ભાગર.
તમને ખબર ન પડતી બહુ બેટા.
હાલો હવે હારે તો આવો.
હા, આવું જ પડશે ને. હાલો હાલો, એક કઈ.
હાલો.